તો આગળ વાત કરીશું, જ્યારે વલસાડ જિલ્લામાં બે દિવસના વિરામ બાદ જિલ્લામાં સોમવારે વાદળછાયું હવામાન જોવા મળ્યું હતું. તો બીજી તરફ કપરાડા તાલુકાના અને મહારાષ્ટ્રને અડીને આવેલ કેટલાક ગામોમાં સોમવારે સાંજે અચાનક અચાનક વરસાદ પડ્યો હતો. અને આ જ રીતે જણાવી દઈએ કે, કે રવિવારની સાંજે અને સોમવારે હવે અત્યારે સવારની અંદર પણ વરસાદ પડ્યો હતો. અને આ સાથે જ બે દિવસે હાલ પડેલા વરસાદને લઈને વિશેષ કરીને શાકભાજીને તેમાં પણ વહેલા વાળા શાકભાજી પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. અને કપરાડા તાલુકાના વડેલી રાનવેરી ફળિયા ખાતે વાવાઝોડા સાથે વરસેલા વરસાદના પગલે એક ઘરના પતરાઓ ઉડી ગયા હતા અને નજીકની વીજ ડીપોમાં પણ જોરદાર ધડાકા સાથે આગ ફાટી નીકળી હતી અને સ્થાનિકોએ કર્મચારીઓએ આવી જરૂરી કાર્યવાહી હતી કે જો ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો અને લોકોએ વીજળી વગરના ભૂતકાળના સમયને યાદ પણ કર્યો હતો.